તો કેમ છો? તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જેને વાડીમાં ફરી આવ્યા ને અમથા અમથા ફરવા જઈએ અત્યારે આપણી માંડવી જો ને ભાઈ તડકો આવે છે ને એટલે આપણે જાય છે ઘરે અત્યારે. તો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ઘરે જતા જતા. ને અત્યારે તો કામ કરતો હતો થોડુંક, અહીંયા કપાસમાં કામ હતું ને કરતો તો બ્લોગ બનાવવાનો. વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો. ને આપણે જઈએ અત્યારે ગામ, આપણી માથે તાર ના પડે ને એની મોર હે ને. તો હાલો તમને માર્ગ બતાવું. જો આ માર્ગ કેટલો ધોવાઈ ગયો છે, જો દેખો. તો કેમ છો? તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો ગુડ મોર્નિંગ મિત્રો. તો તમારા બધાનું ગુડ મોર્નિંગ થઈ ગયું, મારે પણ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે તડકો પડે છે ભાઈ ખતરનાક જેવો ને સવાર પડી ગઈ આપણું જો. ને આજે આપણે અહીંયા ઢોર બાંધ્યા છે જો ચારે ચાર. ને અત્યારે તડકો પડે ભાઈ, જોતા તમે જોઈ લો ભાઈ, જો દેખાડું તમને, દેખાય ભાઈ, ખતરનાક એવો તડકો પડે છે અત્યારે, ભૂકા કાઢી નાખે એવો. ને મારે આજ કઈ કામ નથી, આપણી ભેહુંની અટાણે મસ્ત મજાની રજા છે એટલે. ને અહીંયા જો બધી સાઈડ ઝાકર ઝાકર ને બધી સાઈડ જો માંડવી તો જો ભાઈ, કપાસની તો વાત અલગ જ છે ભાઈ. કપાસ તો કોઈને રહ્યો જ નથી, થોડો ઘણો રહ્યો છે. આમાં અહીંયા સેટ છે, અહીંયા જો અહીં દેખાય ન્યા છે. ને અમારે છે થોડોક વિડીયો, આગલા વિડીયો મેં કીધું છે ભાઈ થોડુંક. અને હાલો આપણે કઈ આજ તો કામ છે જ નહીં, તો બ્લોગ બનાવશું, કન્ટિન્યુ રહેજો ભાઈ, બ્લોગમાં જોડાયેલ રહેજો. ચેનલમાં નવા હોય તો મસ્ત મજાની સબસ્ક્રાઇબ ઠોકી દેજો. અને વાડીમાં ફરી આવ્યા ને અમથા અમથા ફરવા જઈએ અત્યારે આપણી માંડવી જોવા દેખાય ને ભાઈ તડકો આવે છે ને એટલે આખું એને જરીક આમ થઈ ગયું, એક્સેપ્ટ કરી લેજો થોડી. ને આપણે જઈએ વાડીમાં થોડુંક કપાસ ને બતાવીએ ને વાડીમાં જઈએ આપણે. જો ભાઈ આને અહીંયા કપાસ સારો છે અને આપણે અહીં કપાસમાં આખો ઘેરો ઉપડી ગયો, ઉપડી ગયો એટલે કે આવું કારો આમ બાકા મૂકી દો ને તોય ચોખે ચોખે બાકા હોઈ જાય છે, એવો ઘેરો ઉપડી ગયો અત્યારે. ને હમણાં હું થોડા દિવસ તે ભાઈ માઇક નતું ચડાવેલું, આ ચડાવેલું હોય દેખાય જો આઈડિયો, જો આઈડિયો દેખાય. તો ઘણા દિવસથી આપણે એને માઇક ચડાવેલું નતું એટલે આપણે અવાજ નતો આવતો. માઇક એવા હાટુ નતો ચડાવતો કે ભાઈ આવું વરસાદ ને વાતાવરણ છે, રોગે રોગે આપણો ફોન બગડી જાય, એટલે વરસાદ જેવું વાતાવરણ ત્યારે હું ચડાવતો નતો. ફોન તો બગડતો બગડે, આ માઇકે બગડી જાય, એટલે હું ઘણા દિવસ ત્યાં બ્લોગ નતો બનાવ. બ્લોગ તો કન્ટિન્યુ આવતા હતા આપણે, પણ માઇક નતું ચડાવેલું. તો હવે આપણે માઇક ચડાવી દીધું મસ્ત મજાનું અત્યારે, એટલે એને હવે તો કન્ટિન્યુ આપણે બ્લોગ આવ્યા રાખીએ ભાઈ. ઘણા બળતરા કરે છે, કરવા દ્યો એને, કરવા દ્યો, કઈ વાંધો નથી, આપણે કશું વાંધો ના હોય. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહે. હું ક્યાં ને ક્યાં વયો જાઉં, પાછું મગજમાં હોય બધું પાછું કાઢી નાખું. અને અત્યારે જો કપાસ બતાવું તમને, કપાસ જો ભાઈ, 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 ભાઈ. આહા, શૂટિંગ ઉતાર, શૂટિંગ ઉતાર, કપાસ, કપાસ હે. ને કેમેરો આપણો જરીક આમથી આમથી આમ આમ થાય છે. ને કાલ જો આપણે આવું કર્યું હતું, જો દેખાય, જો આપણે આવા કાલ પારા કર્યા હતા ને, તો એ આગલા બ્લોગમાં આવ્યા હે ભાઈ. આપણે પારા કર્યા એ આગલા બ્લોગમાં મસ્ત મજાના આવી જશે. કાલે આવી જશે મસ્ત મજાનો આઈફોન, ઓલો આઈફોન ને ક્યાં લઈ આવ્યો ભાઈ. કાલે મસ્ત મજાનો વિડીયો આવી જશે આપણો. કેમ ચિંતા કરો છો ભાઈ તમે? ચિંતા હું નથી કરતો. બ્લોગ આવે કે ન આવે, બ્લોગ નાખવાના જ આપણે ભાઈ. આવતા રહે ભાઈ, આવતા જ રહેશે બ્લોગ કન્ટિન્યુ. ને જો આપણો કપાસ ભાઈ દેખાય, લાઇટિંગમાં આવ્યો હવે. ને હવે આપણે થોડુંક બીજું કામ છે, કામ પતાવી લઈએ અને અહીં જરીક કામ છે, બીજું કામ પતાવી લઉં, પછી તમને મળું. આપણે જાય છે ઘરે અત્યારે, તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો ઘરે જતા જતા. ને અત્યારે તો કામ કરતો હતો થોડુંક, અહીંયા કપાસમાં કામ હતું ને કરતો તો વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો, એટલે એને થોડુંક જ કામ હતું. તો આમ તો બે હાથનો ઉપયોગ કરવાનો હતો, એટલે બે હાથનો ઉપયોગ કરી લીધો. આમ પારા નાખવાના હતા. અહીંયા જો, અહીંયા એક બે પારા રહી ગયા હતા ને, હવે જો હું છેલ્લે તો એ પારા નાખતો તો બે, પછી વળી જાઉં છું ઘરે આમ. તો આને શું કહેવાય ભાઈ? આ કોમેન્ટમાં મને જરીક જરીક ફટાફટ જરીક કહેજો તો આને શું કહેવાય છે, કોમેન્ટમાં ફટાફટ કહી દેજો. મને તો ખબર છે, તમને ખબર હશે ત્યાં તો કહી દેશો તમે. ને અત્યારે જો ભાઈ, ઝાકર આવી ગઈ છે બધી સાઈડ, અહીંથી તો આમ વહી ગઈ છે. આમ જો આમ ફરતે આમ ગોળ રાઉન્ડ હે ને, ગોળ રાઉન્ડમાં બધી જગ્યાએ ઝાકર હે ને તડકો ભાઈ ભૂકા. અત્યારે જો તડકો દેખાય, આ ભૂકા કાઢ નાખે હે. આમ રાખવું પડે ને આપણી હે ને આખું હે ને, આખું દેખાય ને, આખું હે ને આમ થઈ જાય, હા, આમ થઈ જાય છે આખી. આમ આપણી આખું ને હરખી છે ને, આપણી આખું ને આમ રાખવાનું હોય આમ કેમેરાની ડાયરેક્શનમાં. ઓહો, તડકો ને ભાઈ, ગરમી પડે કોઈ આ પરહે હોય, પરહે હો, પરહે હો. ભૂક્કા કાઢી નાખે એવો પરહેવો પડે ભાઈ. કામ કરીને એટલે તો ભૂક્કા કાઢી નાખે એવો પરહેવો પડે. જતા માંડવી પાછી એ દેખાય, માંડવીમાં કામ કરો એટલે ગરમીથી આ ભૂક્કા કાઢ પરહેવો વયો જાય કાયદેસરનો. ભાઈ ભાઈ, પરહેવો, પરહેવો, પરહેવો. કામ કરો એટલે તો પરહેવાના ભૂક્કા બોલી જાય ભાઈ. તો થંબનેલ બની ગઈ ભાઈ. તો હાલો, આમ થોડુંક આપણે જાય છે ઘરે અત્યારે, તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો ઘરે જતા જતા. ને અત્યારે તો કામ કરતો હતો થોડુંક, અહીંયા કપાસમાં કામ હતું ને કરતો તો વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળ્યો, એટલે એને થોડુંક જ કામ હતું. તો આમ તો બે હાથનો ઉપયોગ કરવાનો હતો, એટલે બે હાથનો ઉપયોગ કરી લીધો. આમ પારા નાખવાના હતા. અહીંયા જો, અહીંયા એક બે પારા રહી ગયા હતા ને, હવે જો હું છેલ્લે તો એ પારા નાખતો તો બે, પછી વળી જાઉં છું ઘરે આમ. તો આને શું કહેવાય ભાઈ? આ કોમેન્ટમાં મને જરી જરી ફટાફટ જરી કહેજો તો આને શું કહેવાય છે, કોમેન્ટમાં ફટાફટ કહી દેજો. મને તો ખબર છે, તમને ખબર હશે ત્યાં તો કહી દેશો તમે. ને અત્યારે જો ભાઈ, ઝાકર આવી ગઈ છે બધી સાઈડ, અહીંથી તો આમ વહી ગઈ છે. આમ જો ફરતે આમ ગોળ રાઉન્ડ હે ને, ગોળ રાઉન્ડમાં બધી જગ્યાએ ઝાકર હે ને તડકો ભાઈ ભૂકા. અત્યારે જો તડકો દેખાય, આ ભૂકા કાઢ નાખે હે. આમ રાખવું પડે ને આપણે હે ને આખું હે ને, આખું દેખાય ને, આખું હે ને આમ થઈ જાય, હા, આમ થઈ જાય છે આખી. આમ આપણે આખું ને હરખી છે ને, આપણે આખું ને આમ રાખવાનું હોય આમ કેમેરાની ડાયરેક્શનમાં. ઓહો, તડકો ને ભાઈ, ગરમી પડે કોઈ. આ પરહેવો પરહેવો પરહેવો, ભૂકા કાઢી નાખે એવો પરહેવો પડે ભાઈ. કામ કરીને એટલે તો ભૂકા કાઢી નાખે એવો પરહેવો પડે. જતા માંડવી પાછી એ દેખાય, માંડવીમાં કામ કરો એટલે ગરમીથી આ ભૂકા કાઢ પરહેવો વયો જાય કાયદેસરનો ભાઈ ભાઈ. પરહેવો પરહેવો પરહેવો, કામ કરો એટલે તો પરહેવાના ભૂકા બોલી જાય ભાઈ. તો થંબનેલ બની ગઈ ભાઈ. તો હાલો આમ થોડુંક વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો. ને આપણે જાય અત્યારે ગામમાં થોડુંક સામાન લેવા જાય અડધે સુધી જ. અને તો વિડીયોમાં બન્યા રહ્યો ભાઈ, પાણીમાં કચડતા દેતા જાય અને જો કપા બતાવું. અને આપણો માર્ગ જો ભાઈ, આપણો હે ભાઈ માર્ગ. ને આ આપણી વાડી મસ્ત મજાની. તો વીડિયો આગે તક દેખો. હાલો ભાઈ, આપણે જઈએ, चलते हैं गांव पे. તો પાણીમાં ભાઈ, પાણી રસ્તામાં પાણી ભર્યા ભાઈ, ભૂકા કાઢી નાખે એવા રસ્તામાં પાણી ભર્યા હે. તો આગે તક, આગે તક, આગે તક દેખે બ્લોગ હમારે. તો હાલો આપણે હાલીને જઈએ અત્યારે. આપણી માથે તાર ના પડે ને એની મોર હે ને આપણે ધીરેકથી આમ હટકાવી જાય. અવાજ જો કેટલો આવે, માઇક પહેર્યું ને એટલે અવાજ નહીં સંભળાતો, બાકી અવાજ આવે આમ કેવો ખબર, એવી રીતના અવાજ આવે છે. એટલે આપણે એને ધીરેકથી નીકળી જાય ને જે અડધે જાજે જ પહોંચ્યા હાલી હાલી. જો તો પગની હાલત ખાલી તમે. ને હજી જાય આપણે ભાઈ. ને આને શું કહેવાય ખબર ભાઈ? કોમેન્ટમાં કહેજો. આને જો શું કહેવાય ખબર, કોમેન્ટમાં કહેજો. એને કહેવાય સ્વિચ, સ્વિચ. આમ આગળ લાઈટ જ નથી જાતી, એને કહેવાય સ્વિચ. તો હાલો આપણે જઈ, તડકો પડે છે ને આપણે જઈ ભાઈ. બન્યા રહ્યો બ્લોગ પૂરે એન્ડ તક દેખના.
તો હાલો તમને માર્ગ બતાવું. જો આ માર્ગ કેટલો ધોવાઈ ગયો હોય, જો દેખો, જોતા ભાઈ, આ જો કાયદેસર આમ જોવો તમે ભાઈ, જોઈ લ્યો. આમાં આવવું કેમ જોતા ભાઈ, હાવ ખાડા ખડબા થઈ ગયા હે. હજી તો ભાઈ આગળ માર્ગ હું તમને બતાવી ને તો ભૂક્કા નીકળી જાય. તો વિડીયો એન્ડ તક દેખે, આગળ ભાઈ માર્ગ જોરદાર આવીએ. માર્ગ, માર્ગ, માર્ગ જોરદાર આવીએ. જો, જોતા ભાઈ કેવો એમ જોઈ લ્યો તમે માર્ગ. ખતરનાક માર્ગ છે. આગળ જોઈએ આપણે કેવો માર્ગ આવે છે. જો હવે તમને જે રસ્તો દેખાડવાનો ને ફાઇનલી એને અહીંયા આવી ગયો છે રસ્તો. ચાલો એ રસ્તો બતાવું તમને. તડકો આવે ભાઈ. ફાઇનલી મસ્તનો જી વાત આપણે જે રાહ જોતા હતા ને એ રાહ આવી ગઈ છે અત્યારે હાથમાં. તો તમને બતાવું હું. જો ભાઈ, આને કહેવાય રસ્તા ભાઈ. હું કોઈ સહાય કરો, સહાય કરો ભાઈ, જોતા તમે હાવ. આ હા હા હા, આ હા હા હા. માર્ગ છે કે શું છે? જોઈ લ્યો, જોઈ લ્યો. આમાં ક્યાં, ઓ ભાઈ, ક્યાં પગ નાખો ને કોઈને ખબર નથી. જો હવે અહીંયાથી ભાઈ, અહીં જો, અહીંયાથી પાણી હાલતું થયું હે તો બન્યા રહ્યો, ત્યાં સુધી પાણી આવશે ભાઈ. એમાં રસ્તામાં રસ્તો જેટલો છે ને ભાઈ, ગંધારીના પેટનો, તો પાણી જ આવે છે. પછી હાથલાના કાંટા ને બધી સાઈડ પડેલા છે ને, જોતા તમે આમ માર્ગને આણી નાખી છે. બન્યા રહ્યો ભાઈ. હું ભીનો તો થાય જ, ક્યાંક ક્યાંક તો ઊંડું ઊંડું આવી ને. તો હાલો, હાલો, હાલો ભાઈ, ફટાફટ કરો. એટલે માર્ગ ભાઈ, હા હા, અઘરામાં અઘરો માર્ગ આવ્યો. જો દેખાડું, જોઈ લ્યો, અઘરામાં અઘરો. જો ભાઈ, પગની હાલત. હજી તો આપણે પહોંચવા આવ્યા, હજી તો પાણી તમને બતાવવાનો હે ભાઈ. જો તો અઘરામાં અઘરું માર્ગ આવ્યો હે ત્યારે. જો, જોયું? આખા માર્ગમાં પાણી, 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 પાણી સિવાય કઈ વાત જ નહીં. તો હાલો, બન્યા રહ્યો બ્લોગમાં. તો અત્યારે જો ભાઈ, બધેથી બેકાર રસ્તાથી રસ્તો બેકાર હોય ને તો જો અહીંયા હે, જો તમને બતાવું. રસ્તો હા ને હાવ બેકાર જ છે, ફોડા પર ફોડા પડી ગયા હે. જો, જો દેખાય, જોઈ લ્યો. જો ભાઈ, પાણા, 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 પાણા. ને હવે એને મોટા મોટું છેલ્લું આવ્યું છે અહીંયા. એટલે અઘરામાં અઘરું, પણ આપણે છેલ્લામાં નથી જવાનું. ખાલી તમને અહીંથી બતાવી દઉં કે કેવું છેલ્લું આવ્યું હોય. મોટું છેલ્લું, આને કહેવાય ખબર, ખારાનું છેલ્લું. જો જાય દેખાય, જો જાય પાણી. અહીંથી વધુ પાણી જાય. આપણી કેડી ભૂલાઈ જાય ભાઈ. તો આપણે અહીંથી ચડવાનું છે, જો અહીંથી એમનું. હાલો, ચડી જાય. ઓ ભાઈ, જો ભાઈ, જો છેલ્લું દેખાય. તો આપણે ચડી ગયા અહીં ઉપર. હવે માંડવીમાંથી જાય છે.
બન્યા રહ્યો ભાઈ વ્લોગની અંદર. જો માંડવી જોવો ભાઈ તમે, એકદમ મસ્ત માંડવી છે એકદમ. તો ભાઈ મેં એક મસ્ત મજાની નીચે ચેનલ દીધેલી છે, એમાં સબસ્ક્રાઇબ કરી. આપણી બેન છે, બેન જેવો સંબંધ છે એટલે બેન જ કહું ભાઈ. અને હેઠે એની લિંક દીધેલી છે, ફટાફટ જાઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરી આવો. તો હાલો જઈએ આપણે. હજી તો ભાઈ બહુ આમ છેટું છે, આમ છેટું છેટું, બહુ છેટું. હેલો જઈએ. ગામમાં આવી ગયા ને ગામમાંથી પાછા આપણે થાય છીએ રવાના ભાઈ. અને અત્યારે ગામમાં નથી આવ્યા, પણ અડધે અડધે આવ્યા હતા. આપણે માલ લઈ લીધો, જો ખીચામાં ભર્યો છે. અહીંથી તમને તળાવ બતાવું, જો ભાઈ, જો હે ને ભાઈ, આ છે છેલ્લું. તો હવે આપણે હે ને સીધા જઈએ ઘરે. અને અહીંયા ભાઈ જંગલ જેવો વિસ્તાર છે, તો આગળ હવે હું બતાવું તમને ભાઈ. દેવા આવ્યા હતા આપણે માલ, તો દઈને વયો ગયા ભાઈ, શૂટિંગ ના ઉતારી શક્યા આપણે. ને તો હાલો હવે જઈ સીધા ટાર્ગેટ ક્યાં જવાનું હવે બાજુ. હાલો જઈએ આપણે. અહીંથી 1.5-2 કિલોમીટર થતું હશે મારા અંદાજે. તો આટલો બ્લોક આપી ગયા આપણે હાલીને. હાલો જઈએ ને ભાઈ, જો જો ગરમી તો જો ભાઈ, બહુ ગરમી છે ભાઈ, ખતરનાક ગરમી પડે, ખતરનાક એટલે ખતરનાક. તો હાલો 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 જઈએ આપણે. જો ભાઈ, તો હાલો આપણે જઈએ ઘરે બાજુ. તો બન્યા રહ્યો બ્લોગ કે અંદર. તો અત્યારે આપણે જઈએ પાણીમાં. જો કોકના ઢોર આવ્યા, જો તો દેખાય કેટલા હે, જોઈ લ્યો. આમથી કોક ઢોર લઈને આવતો, રેડા ઢોર મૂકીને વહી જાય. વાહ ભાઈ વાહ. હાલો આપણે એના ભેરા જાય. અને પાણી જો વયું જાય ભાઈ, તમે જોતા ભાઈ આમ હે ને ભાઈ. તો હાલો આપણે જાય પાણીમાં. ઊંડું ઊંડું આવે છે ક્યાંક ક્યાંક. જોતા ભાઈ તમે, બિચારા ઢોરને કેટલી તકલીફ હો રહી હોગી. આ પાણીમાં જોતા આવે હાવ બિચારા. અને ઊંડું એટલું છે, આખો માર્ગ ભર્યો પાણીનો. ખતરનાક, જો દેખાય ભાઈ, આખો માર્ગ પાણીનો ભર્યો છે. હાલો આપણે જઈએ આગે. જોઈ લો ભાઈ, જો ખાડો હોય. હું ક્યાં જાય ભાઈ? હું ઉપર. હાલો ભાઈ, હું ઉપર ચડી જાઉં. જેના ઢોર હોય. ઓ ભાઈ, ચડવું કે મારે? ઓ હોય, ઓ ભાઈ, અઘરી પોઝિશન. ઓ ભાઈ, ઓ ભાઈ, અઘરામાં અઘરું પોઝિશન હે આ તો.
ચડો ભાઈ, ચડો આંબો, આંબો. ભાઈ ચડી ગયો ફાઇનલી હો. ચાલો હવે જઈએ આપણે. ઓ ભાઈ, અને આપણે ગરમી ના આખા રેબ જેબ થઈ ગયા હે ને. હાલો જઈએ. તો હાલો ભાઈ, ઘરે જઈએ આપણે. બન્યા રહ્યો બ્લોગની અંદર. હાલો. તો મિત્રો ભાઈ, આવા ઢોર તો આવતા જોઈએ, ઢોરનો માલિક છે અંદર વાડીમાં. કેમ ખબર ભાઈ, એની ભેં વહી ગઈ અંદર ને આપણે વળગાડી વયો ગયો. હું ગામમાંથી આવતો હતો, હાંબો લઈને પૂરું થઈ ગયો. જો આવ્યો ભાઈ. ચાલો આપણે જઈએ હવે પૂરું. ભેંસ જો વાંથી ચડી ગઈ હતી ભાઈ, ને આખી આમ ફરી નહીં આવતી રહી ને. હાલો ભાઈ, હું આવતી રહી ભાઈ. જો ઓલી વાળી પાછી ચાલી. ઓ ભાઈ, ફોનની માં ઠોકાઈ ગઈ ને મારી ગાડી ગઈ. લઈ લ્યો ભાઈ. હાલો જઈએ આપણે ત્યાં. હાલો ભાઈ, ખોટા ચડી ગયા અહીંયા. ઓહો ભાઈ, ચાલો જઈએ આપણે.